કોઈ ટકા તો ટકા પડે આવી ગયા દિવસમાં ના.
બદલા डाल दे अंदर तार में।
આ પથરા ટાયર ના ફાટે લે.
એટલે થોડુંક આગળ લે નહીં. કપૂર વચ્ચે રાખો, વચ્ચે તાર કોઈને આવે
ટાયર ના આવે, ટાયર ના ઉપર ઉપર
ના પડે. ટ્રેક્ટર સ્ટેરિંગ ના આવે રે. તો બાજુ ટ્રેક્ટર સ્ટેરિંગ જ ના આવે. આ બીજું કાઢવા આવ્યું લે.
લાય.
રોકેટ છૂટા તો યાર. ખોલવાની ના જતો રે ચાલુ હોય.
બરોબર, હોકો નહીં આવ્યું, બરોબર.
તો એ
બરા ના મારતો, ફેંક ના મારતો. તું એટલે તો ખામ બેઠો. બરે જો.
હરેલે બધું પડે લે.
રસ્તા લટકાઈ લે.
આ ત્રોસું આમ સીધું હરેલે બધું પડે.
ધીમે ધીમે જા.
ટાઈટ થાય એટલે આમ ખસી જ જાય ને.
આજુવાને.
વિપલા ટાઈટ એટલે ખસી જશે લે.
ના તો હતો નહીં.
હવે પેલપા પેલી થોડી તો આગળ બોધ પેલ બાજુ.
ઓય, તો ઉપર પેલા ટ્રેક્ટરે બાજુ આ તો પેલા ટ્રેક્ટરે બોધો.
એ ખાલી બાજી મેલે, અમને ભરી મેલે તોય ચાલશે.
ચાલ સંભાળ કે પહેલે બધા તો
તે ઉતાર ના બોયા ચડાય.
વાડિયા.
એક સાથે એક ખેતરમાં ત્રણ ત્રણ ટ્રેક્ટર ફસાયા છે મિત્રો.
ટાયર આપા આપા વાળો છે.
ત્યાં ત્રણ ટ્રેક્ટરને જોવા માટે લાખો માણસોની સંખ્યામાં ભેગા થઈ ગયા છે અહીંયા. શું આ ખેતરમાં ટ્રેક્ટરોને નાખવામાં આવ્યું તે સારું કહેવાય કે ખોટું કહેવાય? કેમ કે એક ટ્રેક્ટર ફસાયું હોય તો વાંધો નહોતો, પણ ત્રણ ત્રણ ટ્રેક્ટર ફસાયા છે મિત્રો. જોઈ લો, અહીંયા એક ટ્રેક્ટરને સાંકળથી બાંધીને બીજા ટ્રેક્ટરને ખેંચવામાં આવશે અને જો કદાચ આ નહીં નીકળે તો જેસીબીને બોલાવવામાં આવશે અને જેસીબી ફસાશે તો ક્રેનને બોલાવવામાં અહીંયા પૂરી સગવડ તૈયાર છે. અહીંયા જોઈ લો, એક મહિન્દ્રા છે, બીજું સોનાલિકા છે અને ત્રીજું સ્વરાજ છે. અહીંયા ડ્રાઈવરો અને પ્રેક્ષકો બધા જ ચિંતામાં આવી ગયા છે કે આ ત્રણ ત્રણ ટ્રેક્ટરને કેવી રીતે બહાર કાઢવા. જોઈ લો મિત્રો, હાથથી ખેંચે છે ટ્રેક્ટર પેલો ભાઈ. મિત્રો, ખેડૂત મિત્રોની મગજ શક્તિ બહુ જ હોય છે. ક્રેનને અરે સાંકળને એક ઝાડના થળિયામાં બાંધવામાં આવી છે અને એ સાંકળ ટ્રેક્ટરની રિંગમાં બાંધવામાં આવી છે. એટલે જેમ જેમ સાંકળ ટાઈટ થાય એમ એમ ટ્રેક્ટર બહાર નીકળશે. અહીંયા પૂરજોરથી અહીંયા કામ ચાલુ છે ત્રણ ત્રણ ટ્રેક્ટરને બહાર કાઢવામાં, અને કદાચ ત્રણે ત્રણ ટ્રેક્ટર ફસાઈ ગયા છે, કદાચ નહીં નીકળે તો અહીંયા બહારથી ટીમ બોલાવવી પડશે ટ્રેક્ટરને કાઢવા માટે. એ ટીમ જેસીબી લઈને આવશે, કદાચ જેસીબી ફસાશે તો ક્રેનને બોલાવવામાં આવશે. અહીંયા બુલેટ ટ્રેન પણ છે, જો આ થાંભલા, તો કદાચ ક્રેનથી બી નહીં નીકળે તો બુલેટ ટ્રેનથી આ કાઢવામાં આવશે, ખેંચવામાં આવશે. જુઓ, બધા જ ખેડૂત મિત્રો અહીંયા બહુ જ ચિંતામાં ભરાઈ ગયા છે અહીંયા કે કેવી રીતે ટ્રેક્ટરને બહાર કાઢીએ. જોઈ લો, સાંકળથી બાંધે છે મિત્રો. જો આ દેશી જુગાડ.
હા, હવે ટ્રેક્ટરને ચલાવશે, રિંગ ગોળ ગોળ ફરશે એમ એમ આ ટ્રેક્ટરે એનો એક છેડો બાંધેલો છે. જો જો કડક થયું. જો હવે પેલું ટ્રેક્ટર આ બાજુ આવશે જેમ જેમ ખેંચાશે એમ. જો આવ્યું ને મિત્રો, આ ખેડૂત મિત્રોનો દેશી જુગાડ છે મિત્રો. આ ફક્ત ખેડૂત જ કરી શકે છે હો. હા, જોઈ લો. અને ગામડાના ડ્રાઈવર પણ બહુ જ બુદ્ધિશાળી હોય છે હો મિત્રો. જો ગમે તે થશે પણ આ ટ્રેક્ટરને બહાર કાઢીને રહેશે એમ. જો અહીંયા મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ભેગા થઈ ગયા છે, ઉમટ્યા છે. સવારે 9 વાગ્યાનું ટ્રેક્ટર ફસાય તો અત્યારે સાંજના 7 વાગવા આવ્યા છે તો બીજું નીકળ્યું નથી. પહેલાં પેલું ફસાયું હતું આવું એક, પછી આ બીજું અને આ ત્રીજું. અહીંયા બધી કોશિશ નાકામયાબ થાય છે મિત્રો. જો જો આ બધા પ્રેક્ષકો, આ ખેડૂત માલિક છે, જો દાઢીવાળા કાકા છે ને એ રામાપીરના ભગત છે. જો હા, જો ચલો તો મિત્રો હવે હું પણ થોડી મદદ કરાવું ટ્રેક્ટરના બહાર કાઢવામાં. બહાર કાઢવા માટે જેસીબી બોલાવવામાં આવશે. જેસીબીથી નાકામયાબ થશે તો ક્રેન બોલાવવામાં આવશે. ક્રેનથી બી કદાચ ના નીકળે તો પછી રમશે આવશે જેસીબી મારી દઈશું. અને બહારથી ટીમ પણ બોલાવવામાં આવી છે.
ફેંકી નાખલે હું તમે
અહીંયા લાખોની સંખ્યામાં ખેડૂત મિત્રો ઉમટી પડે છે તમામ તમામ ટ્રેક્ટરને જોવા.
બોલો ને ખેડૂત મિત્રો.
બધું જ બોલે, અમુક એ હોય એ ના બોલે.
અમુક
હા.
આ વીએમ રેકોર્ડિંગ સ્ટુડિયો એ કોની હે? કોની બા?
કોટ પેલા हमारे ने कोटारा हमारा हमारे।
હવે પેલા કલનો કે હવે એ રીતે.
અહીં છે, અહીં આ બાજુ પાણીમાં. હા.
તો અહીં પર આવી ગયું નહીં.
અહીં લે આ બાજુ.
અમને લાયા તો શરીર લોબુ.
ના, એ શરીર નહીં કોમમાં લીધી. એ શરીર.
આગળ લે તાર ટ્રેક્ટર સાહેબ બાબુ.
ઓય, અમને પત્તો રાખો ને, અમને પત્તો આપો રાખો તે અમને કહે છે પટ્ટો અમને કહે છે.
ઓ પટલા, પટ્ટો આપણો પકડી રાખને વેટાય એમ.